પારડીના દશવાડા ખાતે શ્રી જલારામ બાપાનો ભક્તિભાવપૂર્વક દ્વિદિવસીય યોજાયો સ્થાપના મહોત્સવ. એક સરખા પરિધાનમાં ભક્તોએ બળદગાડામાં શોભાયાત્રા કરી ભક્તિભાવમાં રંગાયા. પારડી તાલુકાના દસવાડા ગામે છેલ્લા ઘણા દિવસોથી શ્રી જલારામ યુવક મંડળ દ્વારા ભક્ત શ્રી જલારામ બાપાના મંદિરની સ્થાપનાનું કામ ઉપાડ્યું હતું, જેમાં કોઈપણ પાસે દાન માંગ્યા વિના સ્વૈચ્છિક રીતે દાતાઓ આવી ઉદાર હાથે દાન આપતા ગામમાં સુંદર જલારામ બાપાનું મંદિર નિર્માણ પામ્યું છે. આ મંદિરનો બુધવાર અને ગુરુવાર એમ દ્વિદિવસીય વાસ્તુપૂજન તથા જલારામ બાપાના ફોટાની સ્થાપના મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બુધવારે દેર સુધી રાતે ડાયરો અને આજે ગુરુવારના રોજ ભક્તોમાં અનેરો ઉત્સવ જોવા મળ્યો હતો અને દરેક ભક્તોએ એક સરખા પરિધાનમાં બાપાની બળદગાડામાં શોભાયાત્રા કાઢી હતી અને જે બાદ પૂજા અર્ચના અને જલારામ બાપાના ફોટાના સ્થાપના વિધિ અને કળશ સ્થાપના કરી મહાઆરતી કરવામાં આવી હતી. આ દ્વિદિવસીય કાર્યક્રમમાં કલ્પેશભાઈ પંડ્યા સહિતના ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચારથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને ભક્તિભાવપૂર્વક દ્વિદિવસીય સ્થાપના મહોત્સવ યોજવામાં આવ્યો હતો.
આ હું વલસાડ જિલ્લા, ગામ પરિયા, મારું નામ રાજેશભાઈ રજુભાઈ પટેલ. આજ આ પ્રોગ્રામ અમે 21 વર્ષથી આ ભજન કીર્તન અને આરતી મંદિરની રચના કરતા હતા. તેમાં અમે બાપાનો ફોટો પણ વીરપુરથી લાવ્યા. ત્યાં પણ અમારા ગામ લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો, તેમજ અમારા મિત્ર મંડળ દ્વારા પણ અમને ખૂબ સાથ સહકાર મળ્યો. અને આજે ગઈકાલથી અમારો પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ચાલ્યા કરે છે. ગઈકાલે પણ અમે મહાપ્રસાદનું પણ આયોજન કરેલું, સાંજે ડાયરાનું પણ આયોજન કરેલું. આજે પણ સવારથી મહારાજાએ પ્રાણ પ્રતિષ્ઠાન મહોત્સવનું ભવ્ય આયોજન કરી રહેલ છે. અમને બાપાની ફોટાની પાલખી યાત્રા એટલે નગર યાત્રા બાપા નીકળે છે, જેથી કરીને દરેક ફળિયામાં બાપા બધાને આશીર્વાદ આપે અને એમની ઘરે પણ સદબુદ્ધિ રહી, સદવિચાર આવે અને એમની પ્રગતિ થાય. તેમજ એ નગર યાત્રા પત્યા પછી અત્યારે 2:45 વાગે અમે બાપાની પ્રાણ પ્રતિષ્ઠા કરશું બ્રાહ્મણો દ્વારા, અને એ પછી સાંજે 5થી 6 કલાકે મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે. તેમજ સાંજે રાત્રે 9 વાગે ડાયરાનું પણ આયોજન કરેલ છે. તેમાં અમારા ગામના તેમજ આજુબાજુના ગામના બધા સાથ સહકાર આપીને ખૂબ ઉત્સાહપૂર્વક, આનંદપૂર્વક બધા ભાગ લઈ રહ્યા છે. તેમજ આ મંદિરની વ્યવસ્થા એવી છે કે એક પણ કોઈ પણ રૂપિયો કોઈ પણ માંગવા ગયા નથી. અમારે ફક્ત તકતી નથી અને રસીદ પણ નથી. જે કોઈ દિલથી પ્રેમથી જેણે કંઈ આપ્યું તે દ્વારા આ મંદિર નું નિર્માણ કરેલ છે. એમાં અમારા બાપાની, જલારામ બાપાની ખૂબ ખૂબ કૃપા રહેલી છે તેમજ આશીર્વાદ રહેલો છે અને આવો જ આશીર્વાદ આવતા વર્ષમાં પણ દર વખતે એનો આશીર્વાદ રહી અને અમારા ગામની પ્રગતિ રહી, અમારા ગામમાં સુખ સમૃદ્ધિ રહી એવી અમારી ઈચ્છા છે. અને અન્ન ભંડાર પણ દર ગુરુવારે ચાલુ રહી એવી ઈચ્છા છે. પણ અમે કોઈ પણ વસ્તુ માંગ્યા વગર બાપાએ અમને ખૂબ આપ્યું, એટલે બાપાને પણ આજે અમારા ગામના તમામ ભાવિક ભક્તો તમામ ઉપસ્થિત થયા છે. નાના લઈ મોટા મોટા વડીલો સહિત બધા જ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આનંદ લઈ રહ્યા છે.
મારું નામ છે સંજય પટેલ, દસોડા ગામનો સરપંચ છું હું. આજે અમે પ્રાણ પ્રતિષ્ઠા કરતા છે, એની ઘણા સમયથી વેઇટ કરતા હતા. આજે બાપાએ અમારું કામ પૂર્ણ કર્યું ને એ જ રીતે અમારું કામ હજુ એનાથી આગળ જાય ને એ રીતને એવી અમારી ઈચ્છા છે ને એ જ રીતે અમારું આગળ બી કામ કાર્ય ચાલવું જોઈએ. ને એ આવતીકાલથી અમારો એ કાર્યક્રમ ચાલુ છે, ભજન ડાયરાનો, મહાપ્રસાદનો, બધું જ ચાલુ છે. અને એ જ રીતે આજે બી પાછો છે, એ રાતે 9 વાગ્યાથી ડાયરો છે, ડાયરાના પ્રોગ્રામ છે ને બધા ભક્તો લોકો આખું ગામ બધે ભેગું છે. અમારી રીતે જે કરતા છે ને બધા ગામ લોકોનો સપોર્ટ છે, એટલે અમારે આ કાર્ય પૂર્ણ થતું છે ને એ જ રીતે આગળ બી કામ થવું જોઈએ.